કમરીબાઈ સાસરે સીધાવી તે બાળાના ચરણ મહેલમાંથી જતાની સાથે જ યુવરાજનું જીવન પૂરું થયું.
મહારાજ, આજે ઉથામણાનો દિવસ છે, છતાં નવાઈની વાત એ છે કે જોગીદાસ કેમ ન આવ્યા?
ક્યાંથી આવે? જંગલમાં વસતા એ નરવીરને સમાચાર મળ્યા હોય ખરા?
આવો મારો ધર્મનો ભાઈ આવા પ્રસંગે નહીં આવે?
શા માટે નહીં આવે? જો આવા પ્રસંગે જોગીદાસ ના આવે તો જિંદગી ભરની કલંકની કાળી ઢીલી એ ખુમાણોના લલાટ પર સોટી રહે.
આવો જોગીદાસ, કુમારના અવસાનની વાત ક્યાંથી મળી?
મહારાજ, ભાવનગરના રાજમહેલમાં શું થાય છે એની જો અમે જાણ ન રાખીએ તો અમારાથી બાર વટિયું સી રીતે થઈ શકે? મહારાજ, આપે આપેલી કમરી બાઈને કરિયાવર અને માતાએ આપેલી ભેટ એ જોગીદાસના હૈયા સાથે જોડાઈ ગયા છે. અફસોસ માત્ર એટલો છે મહારાજ કે મારો ભાઈ ભૂપાલ અમોને રડતા મૂકીને ચાલ્યો ગયો. મહારાજ, મહારાજ.
જોગીદાસ, શાંત થાઓ. વિધિના લખેલા લેખમાં મેખ મારવાની કોની તાકાત છે? પરંતુ તમે આવ્યાથી મને ઘણી શાંતિ મળી. આપના આગમનથી આજ હૈયાને ઘણી હિંમત મળી.
મહારાજની લાગણી અધાક છે, છતાં જોગીદાસનું બારવટું પાર પાડવામાં ગોહિલવાડના મહારાજની શક્તિ નથી.
સમજ્યો, આજે હું બહારવટું પાર પડાવીશ. દાના દુશ્મનોથી જરૂર દાનાઈ કરી બતાવીશ.
અરે દાનાય દાખવવામાં આપે શું બાકી રાખ્યું છે મહારાજ? પિતા આદા ખુમાણનું સરવણું કરતી વખતે અને કમરીબાઈને આપેલી ભેટ આપે દાનાયમાં કાંઈ બાકી રાખ્યું નથી મહારાજ.
એમ ન કહો જોગીદાસ, એ તો મોટેરા તરીકેની મારી ફરજ હતી.
અને મારે પણ મારી ફરજ બજાવવી જોઈએ. સામે આવેલા દુશ્મનને કેદ કરવો જોઈએ.
નહીં, તે અત્યારે દુશ્મન બનીને નહીં, પરંતુ મહેમાન બનીને અહીં આવેલ છે.
મહારાજ, આપ દુશ્મનને ઉત્તેજન આપી રહ્યા છો,
અત્યારે તમો બે સ્નેહી વસેનો શેનો દોર કાપ્યો છે,
પરંતુ જોગીદાસ બાર વટીયો છે, શું તમે તે નથી જાણતા?
છતાં અત્યારે મારા કુંવરને ખરખરે આવ્યો છે. અત્યારે ગોહિલવાડના ધણીના મહેમાન છે.
વિચાર કરો મહારાજ, કેદ કરવાનો આવો સમય ફરી નહીં મળે.
હું પણ કહું છું કે આવા દાના દુશ્મનને ભેટીને પ્રેમ કરવાનો સમય ફરી નહીં મળે. જોગીદાસ મારા ભાઈ છે, આજે હું તેમનું બહારવટું પાર પડાવીશ. કહો જોગીદાસ, તમારે શું જોઈએ છે?
અરે આપો તો પહેલા કુંડલા મહારાજ.
કુંડલા તો ખાલસા થયું, જૂનું સાવર પણ અપાઈ ગયું છે. મમતા બાંધે કાંઈ નહીં મળે.
સરદાર, હું તમને કહું છું કે તમે ચૂપ રહો, શાંતિથી જે થાય તે જોયા કરો. જોગીદાસ, તમે કુંડલાની વાત જતી કરો, તે સિવાયના બીજા 4 ગામો માગો.
અરે કુંડલા સિવાય એક પણ ગામ ના ખપે મહારાજ,
અરે 6 ગામ માગો કે 8 ગામ માગો જોગીદાસ,
પરંતુ પહેલા કુંડલા.
અરે તેનાથી વધારે ગામ માગો, પણ કુંડલાની વાત હવે જતી કરો.
બસ, કુંડલા ન મળે ત્યાં સુધી નાવલીનું પાણી અગરાજ છે.
સારું જોગીદાસ, ખુદ ગોહિલવાડના ધણી તમારી સામે હથિયાર ઉપાડશે. હજુ કહું છું કે કુંડલાની વાત જતી કરો.
બલિદાન દીધા એ ખુમાણ હોય અમારા વતન માટે. યુદ્ધ ભયાનક એ જંગ કીધું એ અમારા વતન માટે. વહલો કર્યો વતન એ પણ અમારા વતન માટે. ઉતારી દેશું મસ્તકો અમે અમારા વતન માટે.
તો હું તમારી સામે તલવાર ઉપાડીશ.
ક્ષમા કરજો મહારાજ, હું તમને ફરીવાર કહું છું કે આપ જ્યારે હથિયાર ઉપાડશો ત્યારે મારા મારા હાથે એ હથિયાર છોડી દેવા પડશે મહારાજ.
તો પછી કુંડલા કેવી રીતે મેળવશો?
જંગલમાં ભટકીને ટાઢ તડકા અમે વેઠશું એ મહારાજની સામે શોભો નહીં ભૂપાલ. તમે એ ઘોર સંગ્રામે સત્તા જો પાછળ પડશો તો હેરાન થઈ જશો, જોગો કદી જડશે નહીં.
છતાં પણ હું તમને પકડી પાડું તો?
તો જોગીદાસની જણ નારી લાજે મહારાજ.
એમ નહીં, આપણે એમ કરીએ કે જો હું તમને ન પકડી શકું તો મારે તમને કુંડલા પાછું સોંપવું.
હા હા મહારાજ, આપ આ શું કરી રહ્યા છો? જોગીદાસ જ્યારે અશ્વ પર સવારી કરશે ત્યારે તેને પકડવાની શક્તિ આપણા અશ્વમાં નહીં રહે મહારાજ.
તો હું ઘણો જ ખુશ થઈશ અને હરખથી કુંડલા પાછું આપીશ, પરંતુ આજે તો બહારવટું પાર પાડીશ.
પરંતુ મહારાજ, આ કઈ જાતની લડાઈ?
લોહીનું એક પણ ટીપું ના પડે અને બંને મિત્રો હોશથી ભેટીએ એવી લડાઈ. કહો જોગીદાસ, આ લડાઈમાં ઉતરવા તૈયાર છો ને?
અરે મહારાજ, જો આપ તૈયાર હોય તો આ જોગીદાસ પણ તૈયાર છે,
તો હું તૈયાર છું અને આપણી તકરારનો વહેલો અંત આવે તેમ હું ઈચ્છું છું.
પરંતુ હજુ પણ વિચાર કરજો મહારાજ કે કુંડલા પાછું આપવું પડશે.
જો હું તમને પકડી પાડીશ તો?
તો તમારી સાથે રહી રાજમહેલમાં દાદા સૂરજની માળા જપીશ.
ઘણું સારું સરદાર, જાઓ મારો અશ્વ તૈયાર કરો.
જેવી આજ્ઞા મહારાજ.
જોગીદાસ, હવે ભાગવા તૈયાર રહો. ભાવનગરનો સીમાડો છોડતા હું તમારી પાછળ પડીશ અને સિહોરની હદ પર પગ મૂકતા પહેલા હું તમારો અશ્વ પકડી પાડીશ.
સારું મહારાજ, જય સુરજ દાદા.
મહારાજ, યુક્તિ તો બહુ સારી ગોતી. ખુમાણાનો વેરનો વંશ હવે આવશે.
હું ધારું છું કે આજે ખુમાણોનું બારવટું કુંડલાનું નિશાન સર કરશે.
મહારાજ, અશ્વ તૈયાર છે, માટે જલ્દી ચાલો, આપણે જોગીદાસને પકડી પાડીએ.
હા હા, જલ્દી ચાલો.
હે ભગવાન, જોગાભાઈની ઈચ્છા પૂરી કરજો. કુંડલાના કિલ્લા ઉપર દાદા સૂરજનો ઝંડો ફરકતો રહે, એ જ ભાઈનું હૈયું છલકાઈ રહે.
અરે રે પણ વ્યાવ નહીં, આદર નહીં અને નહીં નેનો માને, પણ તે ઘર કદી ન જઈએ. અરે રે ભલે કંચન વરસે મેં. અરે રે પણ જનની જણ તો ભક્ત જણ દે અને કા દાતા ન કા તો સૂર, પણ નહીતર નહીતર રે દેવાલણી. અરે રે તું તો મત રે ગુમાવીશ નૂર. અરે રે પણ એવા ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, પણ વો તો સુરા બોલ્યા ના ફરે. અરે રે ભલે પછી મયુગે સુ. અરે આ ખરેખરા ધોમ ધકતા તડકામાં મારતા ઘોડે ધૂળની ડમરીઓ ઉડાડતું ઉડાડતું કોણ આવી રહ્યું છે? અરે આ તો જોગીદાસ બાપુ. લાવ જરા જોવો તો ખરો કે અત્યારે તે કઈ તરફ જઈ રહ્યા છે. ઓહો, નદીમાં ઉતરીને ઘોડીને પાણી પાઈ રહ્યા છે. ઓ જોગીદાસ બાપુ, જરા અહીં આવો.
બારોટ, જે કહેવું હોય તે જલ્દી કહો, અત્યારે રોકાવાનો સમય નથી.
પણ તમે આટલા બધા ગભરાયેલા કેમ લાગો છો? તમે તો સિંહ સમાન છો, તમારે વળી ડર કોનો હોય બાપુ? કહો, તમે આટલા બધા કોનાથી ગભરાવ છો?
બારોટ, અત્યારે વાત કરવાનો સમય નથી, માટે લ્યો તમારું ઇનામ અને મને જવા દ્યો.
અરે એમ તે કેમ જવા દેવાય જોગીદાસ?
આ જોગીનો અવતાર જોગીદાસ અમારા ગામના આંગણેથી રોટલા ખાધા વિના પાછો જાય તો તો આ બારોટના માથે ખુમાણોનું જિંદગી ભરનું મેણું રહી જાય બાપ. માટે તમે જો અહીંથી ભૂખ્યા જાઓ તો તો તમને સુરજ દાદાના સોગંદ છે.
ભૂંડી કરી બારોટ, તે મારા ઉપર ભૂંડી કરી. જમવાનું કહી તે મારા ઉપર ભૂંડી કરી, કારણ કે ખુદ ગોહિલવાડના ધણી મહારાજ વજેસિંહ ઘોડા પર સવારી કરી અને મને પકડવા પડ્યા છે. જો હું પકડાઈ જઈશ તો જિંદગી ભરનું મેળવેલી જાગીર એ મારે ખોવાનો વારો આવશે. માટે બારોટ મને જવા દ્યો.
અરે હવે તો કેમ જવા દેવાય જોગીદાસ બાપુ? આ જીવતા તમારો વાળ વાકો નહીં થવા દઉં. એ આવશે પકડવા તમને ત્યારે હું સામે ચાલીને મારી જિંદગી કુરબાન કરીશ. માટે ચાલો ઘોડીને બાંધી અને એના નીણ પાણીની વ્યવસ્થા કરીએ અને આપ પણ મારા આંગણે રોટલા જમવા પધારો.
બહુ કરી બારોટ, તમે તો બહુ કરી.
પધારો બાપુ, પધારો, જમણવાર તૈયાર છે. રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે. એ ધગ ધગતી ધરતી, ફોજ ફરતી, વિનાશ કરતી તેગ વડે. હે જનની ના જાયા કવિએ ગાયા, ઈ લોક વિરલા કોક જડે. હે મેદાને મરવા અવસર વરવા, મરદ કસો બાલ, હે રંગ ચડે જીજી મરદ કસું બાલ રંગ ચડે. જમો બાપ, આનંદથી જમો. ઉઠે અલબેલા, થઈ રણ ઘેલા, ચડે અકેલા રણ જંગે. હે કાળ પીધેલા, સુર ભરેલા, દેવ દીધેલા હૈ સંગે. હે સમદર સકેલા, મરદ મઢેલા, ઈ સૌની પેલા વેર કરે.
હે મરદ મરવા અવસર ધરવા, મરદ કસુંબલ હે રંગ ચડે જીજી, મરદ કસુંબલ રંગ ચડે. જમો બાપ જમો. તીર તલવાળા બરછી ભાલા, ઈ મર્દો બંકા મૂછાળા. હે ચડે રણ સંગ્રામ, ચડે રંગ રામે લડે રજપૂતા, કાયર ભરતા હે ઉછાળા જી, કાયર ભરતા ઉછાળા જીજી, કાયર ભરતા ઉછાળા. જમો બાપ, આનંદથી જમો.
પગલા અહીં જ અટકે છે, માટે તપાસ કરો, જોગીદાસ આટલામાં જ હોવા જોઈએ.
ઘણી ખમા બાપ, ઘણી ખમા. ભાવનગર ભૂપાળ મહારાજ વજયસંઘને જાજી ખમા. આજ આમ ગરીબ આંગણે પધારી અમારું આંગણું પાવન કર્યું. બાપ કહો, તમારે અહીં શા માટે આવવાનું થયું?
બારોટ, આટલામાં ક્યાંય જોગીદાસને જોયા?
અરે બાપુ, જોગીદાસ તો મારા આંગણે રોટલા જમી રહ્યા છે.
તો તો મહારાજ આપણી જીત થઈ. આગળ વધો અને જોગીદાસને પકડો, જેથી આપણે કરેલી શરત અહીંયા પૂરી થાય.
નહીં, વજે સંઘનો હાથ જમવા બેઠેલ જોગીદાસ ઉપર ના હોય. જો તેને જરા પણ મારા પડછાયાની જાણ થશે તો તે ભોજન પરથી ઉઠી જશે. માટે સરદાર અહીંથી પાછા ચાલો. બારોટ, જોગીદાસને કહીજો કે આજથી કુંડલા પર તમારો હક થઈ ચૂક્યો છે, કારણ કે તમે સિહોરની હદ વટાવી ચૂક્યા છો.
બોલો બાપુ.
અને સાથે કહીજો કે આજથી ત્રીજા દિવસે તમારું કુંડલા માનભેર પાછું આપવા ખુદ મહારાજ વજેસંગ આપના રહેઠાણ પર સામા પગલે આવશે. બારોટ, આ લ્યો તમારું ઇનામ.
ભલે બાપુ. અરે ઓ જોગીદાસ બાપુ,
હો બારોટ,
ભાવનગરના મહારાજ વજયસંગ બાપુ આપને કુંડલા પાછું આપવાનું કહી ગયા છે અને આપને ભાવનગર કચેરીમાં તેડાવ્યા છે.
બહુ સારું બારોટ, તો ચાલો.
ચાલો મહારાજ.
ખુમાણોનું મૂછનું પાણી ઉતારવાની આશા અધૂરી રહી. આજથી ત્રીજા દિવસે મહારાજ વજેસા કુંડલા પાછું સોંપવા બહાર વટિયાના રહેઠાણ પર જવાના છે. જે ખુમાણને મેં પાયમાલ કરવાની પ્રતિજ્ઞા લીધી એ જ ખુમાણો સામે મારે મારી તલવાર ઝુકાવવી પડશે તથા સલામ પણ ભરવી પડશે. અને એક સ્ત્રી મારી સામે ગર્વથી ઊભી રહેશે ત્યારે મારે શર્મિંદા થવું પડશે. કોઈ પણ યુક્તિથી ભાર અને દેવા આ પૃથ્વી ઉપરથી નાશ થઈ જાય તો જ મારી પ્રતિજ્ઞા સફળ થાય.
સરદારને સલામ.
એલી વ્યક્તિ, તું કોણ છે?
પહેલા હું વચન માગું છું, મારી ઉપર કોઈ મુસીબત ન આવે અને મારું નામ છુપાવવું જોઈએ.
પહેલા આપ આપની ઓળખાણ આપો, પછી જ વચનના અધિકાર બની શકશો.
પ્રથમ વચન આપો, ત્યારબાદ ઓળખાણ મળશે. ગભરાશો નહીં, દુશ્મન નહીં પણ મિત્ર બની હાથ મિલાવવા આવ્યો છું.
અને કદાચ વચન ન આપી શકું તો?
તો અહીં કોઈ હાજર નથી. આ હથિયારથી જીવ લેતા વાર નહીં લાગે.
તો જાઓ, તમને હું વચન આપું છું.
તો ઓળખી લ્યો, હું સુમરો કાઠી.
કોણ? બહાર વટિયાનો સાથી મારા આવાસમાં?
ચૂપ રહો, અટાણે દુશ્મન નહીં પણ મિત્ર બની હાથ મિલાવવા આવ્યો છું.
કેવી રીતે?
તમારા સૈન્યનો સેનાપતિ બનવાની પદની મને સોંપો અને કુમારોને બરાબર કરવા માંગો છો.
જરૂર આ સુમરો અપમાનની ધૂનમાં મારી ઉમેદવારી કરવા માટે આવ્યો છે. મહારાજ વજેસિંહ કુંડલા પાછું સોંપવા બહાર વટિયાના રહેઠાણ પર જવાના છે. એ વાતથી આ મૂર્ખ અજાણ્યો છે. આને સાથે લેવાની ખાસ જરૂર છે.
કેમ સરદાર, શું વિચાર કરો છો?
તમારી માંગણી મંજૂર છે. તે પહેલા તમારા ઉપર વિશ્વાસ રાખવા માટે તમારે ભાણ ખુમાણનું મસ્તક હાજર કરવું પડશે.
ખુશીથી, તે તો મારા ડાબા હાથનું કામ છે.
એટલે?
ભોળા મનુષ્યને સાલ બાજીથી જીતી શકાય છે.
તો જાઓ અને ફતેહ કરો. તમારી જીતનું ઇનામ તમને મળી જશે. હું પણ તમારી પાછળ આવું છું અને જરૂર પડે ત્યાં મદદ પણ કરીશ.
ભોળા મનુષ્યને સાલબાજીથી જીતી શકાય છે, ભાણ ખુમાણ તેમના જ હાથે પોતાનું માથું ઉતારી આપે તેવી યુક્તિ મારી પાસે છે.
તો જાઓ અને ભાણ ખુમાણનું મસ્તક હાજર કરો.
બસ, હવે મારા અપમાનનો બદલો જરૂર લે.
<laughs> આ સુમરો અપમાનની ધૂનમાં પોતાની બહેનના સૌભાગ્ય પર ઘા કરતા અચકાતો નથી. આનું નામ ઘર ફૂટે ઘર જા.